તો ગુજરાતભરમાં ઉનાળાનો આકરો કહેર વર્તાઈ રહ્યો છે. માનવીઓ ગરમીથી બચવા માટે ઇલેક્ટ્રોનિક ઉપકરણ આદિનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ અબોલ પશુઓ આવું નથી કરી શકતા. એવામાં ભાવનગરના તંત્રના વાંકો મૂંગા પશુઓને આકરી વેદના સહન કરવાનો વારો આવ્યો છે. શહેરમાં મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરોને પકડી પાંજરે પૂરવાની કવાયત હાથ ધરાઈ હતી. હવે આ પશુઓને ઉનાળાની ભયંકર ગરમીમાં રહેવા માટે મજબૂર બન્યા છે. ઢોરવાડ અબોલ પશુઓને આકરા તડકામાં શેકાઈ રહ્યા છે.
પણ જે આજે મેં જોયું ઘણા જગ્યાએ કે જે મહાનગરપાલિકા જે પશુને પકડી જાય છે એ બહુ સારું કામ છે, પણ એનો જે ખરેખર એવી જગ્યાએ રાખે છે એમાં ખરેખર એક તો કાળજા આવી ગરમી, ચુમ્માલીસ પિસ્તાલીસ તાપમાન અને ઢોરને રાખતા હોય છે, એના પતરા માથે હેઠે રાખતા એવા તપે અને પશુ બિચારા ફાફાય મારતા હોય, હાંફતા હોય છે. એટલે બધા એનું કારણ છે સાહેબ કે અત્યારે એમાં પણ ધ્યાન દેવાની જરૂર છે. આપણે એની માટે ખરેખર પાણીના જે હવેડા છે, કાર્ય બધું છે, પણ એ એની પર કાંઈ ઢાંકતું નથી, એમાંય ઘણું પણ નુકસાન થઈ શકે છે. લોકો મહાનગરપાલિકાને હાથ જોડીને વિનંતી કરું કે આવા ઢોર પકડો કાઢો, એનો ખરેખર એવી રીતે દેખરેખ રાખો કે હેરાન ન થાય, કે મૂંગા પશુ પક્ષી આપણને કંઈ નથી શકવાના.
એક અખિલેશ સર્કલ છે, એક બાલાહનુમાન છે, એક ચિત્રા છે. જે બાલાહનુમાન છે ત્યાં ફક્ત ખૂટિયા રાખીએ છીએ પકડીને આપણે, અને બાલા અખિલેશ અને ચિત્રા જે ડબ્બો છે આપણો ઢોર ડબ્બો, એમાં ગાયું રાખીએ છીએ અને નાના વાછરડાઓ એ રાખીએ છીએ. અને ગરમીથી બચવા માટે થઈને આપણે પાણીનો છંટકાવ ફૂલ કરીએ છીએ અને સ્પ્રિંકલ કહેવાય જેને, એ ટૂંક સમયમાં આપણે નાખવાનું છે.
આપણે તો મનુષ્ય અવતાર આપ્યો, આપણે બોલી શકવાના છીએ, આ ઢોર બોલી નથી શકવાના. અમે પણ વિરોધ કરતા હતા કે રખડતા ઢોરને ડબ્બામાં પૂરવા પડે, બહુ સાચી વાત છે. પણ પૂર્યા પછી આ તડકામાં, આ ગરમીમાં એને તડકા નીચે મૂકી દેવાના? એને તમે રચકો નાખો કે કોઈ કોઈ પણ વસ્તુ નાખો તો તડકામાં ખાઈ જાય. ગરમ પાણી પીવાનું, તો આ શું કરશે આ ઢોર? એ તો બોલી તો એકવાના નથી, એ કોને કહેશે? જવાબદાર તંત્રને આપણે બધા સાથે મળીને છે કંઈક વિચારવું પડે. અમદાવાદમાં તો ઢોરખાનામાં કુલર મૂક્યા છે, તો આપણે તો પતરા નાખ્યા છે, એ પણ સાઈડમાં કદાચ લીલી નેટ નાખી હોત, એને રચકો બચકો નાખવાની સાઈડમાં રચકાની વ્યવસ્થા છૈયામાં કરી હોત કે એને છયો રે. આ ગરમીમાં આપણે એક કલાક બહાર નથી શકતા, તો આ ઢોર એ તો મૂંગું પ્રાણી છે.